સોસાયટીઓની નજીક આવેલા આ દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવતી હતી જેથી દબાણ શાખા દ્વારા આ દબાણો દૂર કરીને રોડ મોકળો કરવામાં આવ્યો હતો સુસેન સર્કલથી લઈને નોવીનો કંપની નજીકના તમામ દબાણો દૂર કરવાની પણ કવાયત અને ત્યારબાદ હાથ ધરવામાં આવી હતી દબાણ દૂર કરતાની સાથે જ દબાણ ઊભું કરનાર લોકો દ્વારા પાલિકાના કર્મચારીઓને વિનંતી પણ કરવામાં આવી હતી પણ અનેક વખત પાલિકા દ્વારા દબાણ ઉભું કરનારાઓને નોટિસ તેમજ તાકીદ કરવામાં આવી હતી તેમ છતાંય પણ દબાણ યથાવત સ્થિતિમાં જોવા મળતા વડોદરા મહાનગરપાલિકાની ટીમે દબાણ દૂર કરવાની કવાયત આખરે હાથ ધરી હતી આજ રોજ વોર્ડ નંબર ઓગણીસના વોર્ડ ઓફિસર શ્રી ગોહિલ સાહેબના આદેશ મુજબ ભાડા ક્લાર્કને સાથે રાખી મકરપુરા ડેપોની પાછળ રસ્તામાં નડતરરૂપ હંગામી દબાણો જમા લેવાની હાલ કામગીરી ચાલુ છે સાત આઠ લારીઓ જમા લે લીધેલ છે અને બીજી કેબિનો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે દબાણ ઇન્સ્પેક્ટર કમલેશ સૈદાને આ લોકોને નોટિસ કઈક હંગામી દબાણો માટે નોટિસ આપવામાં આવતી નથી